હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સ્પ્રે બ્રે છાંટીને આપણે છે ને થોડા ઘણા તૈયાર થઈ જાવી. જો સ્પ્રેના તમને એમ થશે ડાઘા પડી જાય, પણ એ ઉડી જશે, કારણ કે અત્યારે આપણે જવાનું છે આપણી ધન્નો એટલે કે હેરિયરને લઈને ટાટાના શોરૂમમાં. કારણ કે બે ત્રણ વ્લોગ પહેલા તમને બતાવ્યું હતું કે આપણે ત્યારે ડેટ મળી નહોતી સર્વિસની, તો આજે ફાઇનલી આપણી ડેટ છે, તો આજે આપણે ધન્નોને મૂકી આવીએ એટલે થોડું ઘણું જે સર્વિસમાં બાકી હોય એ પતી જાય. મને છે ને પરફ્યુમનો સારો શોખ છે, જો કે આ પતાવી દીધો, પાંચ છ ડબલા પતાવી દીધો છું. કાંઈ નહીં, જે હાથમાં એવું બ્રાન્ડેડ બ્રાન્ડેડ નો આપણને શોખ નહીં, જે મજા આવે નહીં આપણે છાંટીને હાલતા. તો હાલો ફટાફટ જઈએ, કારણ કે લેટ થઈ ગયું છે. જનરલી આપણે કેવું હોય કે આપણું વોલેટ લઈને ન જઈએ ને તો આપણે ઘણી વાર હાલે, કારણ કે આપણો મોબાઈલ હોય ને તો યુપીઆઈ ની બધા પેમેન્ટ થઈ જાય. પણ આજ મમ્મીને મેં ખાસ કરીને કીધું છે કે મેં કીધું વોલેટ આપજો, કારણ કે રિટર્નમાં છે ને રિક્ષામાં આવવું પડશે, કારણ કે ગાડી તો સર્વિસમાં વહી જાય. એટલે એટલે આજ વોલેટ લઈને નીકળ્યો છું, નકર રિક્ષામાં યુપીઆઈ પેમેન્ટ થાય ન થાય, એની કરતા સારું રોકડા લઈને જવા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આજની વાત કરું ને તો આજે સાત વાગ્યા ત્યાં હું ઉઠી ગઈ હતી, પણ ઉઠી તેનું રીઝન એ હતું કે મને એટલી શરદી થઈ ગઈ છે ને તો મારાથી શ્વાસ જ નહોતા લેવાતા. એટલે મેં છે ને સવારમાં ઉઠીને પહેલા સાત વાગે નાહ લીધો અને પછી મધ અને આદુ છે ને મેં ખાધું, એટલે મને થોડુંક સારું થયું. અને પાછી હુઈ ગઈ તો પાછી હું ઉઠી સાડા નવ પોણા દસ વાગે. આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે. આજે આપણે છે ને સિમ્પલ જ ખાધું છે. મેં થોડીક રોટલી અને ચા જ ખાધી છે. જો કે આજે ચા મને એટલી ગળી લાગી ને એટલે મેં એમાં દૂધ નાખીને ચા દૂધ પીધું. મારા મમ્મીની લોકો ગળી જ ચા પીવે છે, પણ હું બે વર્ષથી એ જમથી મોળી ચા પીવું ને એટલે મને અહીંયા બહુ ગળી લાગી. જો કે મેં દૂધ મિક્સ કરીને પી લીધી છે ચા દૂધ. અને જો હું નાહ લેતી હતી ને તો જો મને ગરમ ગરમ તપેલી અડી ગઈ ને તો જો મારા હાથમાં સેજ અમથી છે ને બળી ગઈ છે હોતલ. અને અત્યારે જવાનું છે મારા કાકાના ઘરે, તો હમણાં મારા મમ્મી અને હું અમે બંને જાશું, બાકી બધા જોવું પડશે તો એ બધા ડાયરેક્ટ રાતે આવશે. તો અહીંયા સુરતની વાત કરું ને તો મને લાગે સુરતમાં છે ને શરદીના અત્યારે વાર લાગે છે, કારણ કે મારા ઘરમાં જ મારા ભાભીને, મારા મમ્મીને, અર્થુને ત્રણેયને શરદી છે અને ટ્વિંકલને એ બધાને મટી ગઈ છે, પેલા થઈ હતી નહીં. એટલે મને લાગે ઘરમાં એક જણાનું હોય ને તો આ શરદી તો ચેપી જેવો રોગ છે, એટલે બધાને થાય જ પાછળ. પછી આજુબાજુ પડોશીમાં જોયું ને તો એમાં એટલા બધાને શરદી ને ઉધરસ ને એવી બધી વસ્તુ થઈ છે. એટલે મને લાગે અત્યારનું વાતાવરણ જ એવું છે ને જેના કારણે શરદી ને એવું બધું થાય છે.
સર્વિસમાં તમે ખાલી ગાડીઓ જો, ગાડીઓના થપ્પા લાગી ગયા છે. આપણે જો ધનનો અહીંયા પાર્ક કરી લીધો છે કે ભાઈ સર્વિસ કરી નાખો, પણ ઘણા જો સર્વિસમાં મૂકવા આવ્યા છે ગાડી. ફાઇનલી આપણી ગાડી જો સર્વિસ સેન્ટરમાં આપણે આપી દીધી છે. હવે અહીંયાથી આપણે ઘરે જવાનું છે, એટલે મેં કીધું રિક્ષા નથી કરવી, રેપિડો એપ કરીને આવે છે ને તો એમાં બાઇક બુક થાય છે, તો બાઇક બુક કરી લીધી છે. પચાસ સાઠ રૂપિયા બતાવે છે, કિલોમીટર તો ગણાય છે, એટલે આપણને વર્થ it લાગે એટલે બાઇક બુક કરી. જો વિધિન ટુ મિનિટમાં આપણી ફાઇનલી છે ને બાઇક લેવા માટે આવી ગઈ છે. આપણે પિકઅપ કરી લીધા છે. હવે આપણા લોકેશન ઉપર આ ભાઈ છે ને આપણને ડ્રોપ કરવાના છે. એટલે મને તો ઘણી ઘણી સર્વિસ છે ને સારી લાગે છે, કારણ કે કોઈ ફટાફટ રિક્ષા કરતા સ્પીડમાં પહોંચાડે. જો અત્યારે આપણે બાઇક બુક કરાવવાનું મૂળ કારણ એ છે કે ગમે એટલી ટ્રાફિક હોય ને તો રિક્ષા હોય કે કાર હોય ને તો થોડી ઘણી તકલીફ પડે, પણ બાઇક જો ઇઝીલી નીકળી જાય જ્યાંથી જવું હોય ત્યાં. એટલે મેં બાઇક બુક કરાવી, વહેલા ઘરે પહોંચી જાવ. તો ફાઇનલી આપણે બાઇક બુક કરીને ઘરે પહોંચી ગયા છે. તમને ઘણા લોકોને જાણવાની ઈચ્છા હશે કે કઈ એપ્લિકેશન છે, કેવી રીતે પહોંચ્યા. તો એપ્લિકેશનનું નામ હતું રેપિડો. એમાંથી તમે બાઇક હોય, કાર હોય, રિક્ષા બધું બુક કરી શકો છો. માર્કેટ પ્રાઇસ કરતા કદાચ દસ વીસ રૂપિયા મોંઘું પડી શકે, પણ તમારું પ્રાઇવેટ વ્હીકલ આવી જાય. જો તમે બાઇક બુક કરો ને તો. મેં બાઇક બુક કરીને મસ્ત મજાનો ફટાફટ ઘરે પહોંચાડી દીધું. અને આ કોઈ પ્રમોશનલ કે એવો વિડીયો નથી, મને એવું લાગ્યું કે તમારી સાથે શેર કરું, ઘણા લોકોને આ કામમાં આવી પણ શકે.
તો આજે જો અમારા કાકાના ઘરે આવ્યા છે ને તો આપણે પાછું વીસ રૂપિયાનું ચૂરણ લઈ લીધું છે. જો કે આપણે આજે નહીં ખાઈ, કાલે કે પરમ દિવસે ગમે ત્યારે ખાવું, પણ અત્યારે ચૂરણ લઈ લીધું છે. અને અહીંયા તમે વેરાયટી જો, મેં તમને ઓલી વખતે કીધું એટલી બધી આઈટમ છે ને એમ થાય બધું લઈ લઈએ એમ. જો તો આપણે જો વીસ રૂપિયાનું છે ને એ ચૂરણ લીધું છે અને દસ રૂપિયાની આપણે વિક્સ લેવી છે, કારણ કે શરદી બહુ થઈ ગઈ છે ને તો વિક્સ ખાવું આપણે. તો જો મારા કાકીને એના ઘરે આવી ગયા છે. જો મારા કાકી રોટલી કરે છે, મારા બેન રોટલી વણે છે, મારા મમ્મી મેથી સુધારે છે, મેં જો સલાડ સુધારી નાખ્યું છે, બધી રસોઈ બને છે, બની જાય એટલે બધા ખાઈ લઈ. કેમ છે ચકુબેન?
બહુ સરસ હો, આજે તો મજા આવી જશે, પાયલ આવી છે ને.
હા, કેમ છે કાકી?
સારું, એકદમ સરસ.
તો વાંધો નહીં, હાલો.
જો હું ને મમ્મી આજે છે ને જમવા બેસી ગયા છે. પપ્પાએ પહેલા જમી લીધું, અમે બે થોડાક લેટ થઈ ગયા છે. અને આપણે જો જમવામાં કાલ રાતનું ડિનર છે, આજે લંચમાં ઢોસા છે, સાથે છે સંભાર. મમ્મી ખાઈ લીધું એમને એકલા એકલા?
હા, ખવાઈ ગયું હો.
તો વાંધો નહીં, આમાંથી લઈ લ્યો ઢોસા, આટલા બધા નહીં ખૂટે.
લીધા લીધા.
કાંઈ નહીં, હાલો બધા ઢોસા ખાવા. વાતાવરણ કેટલું બદલાય છે કઈ ખબર નથી પડતી, કારણ કે રાતે શિયાળા જેટલી ઠંડી હોય, દિવસે પાછી ઉનાળા જેટલી ગરમી થાય. ઉપરથી ખાસ કરીને અમદાવાદમાં જેને પૂછું ને બધા કે અમારા ગળામાં તકલીફ છે, બધાના ગળા ગયા છે અને ગળા છે એટલે તાવ આવી જાય છે. તો હમણાં અમદાવાદમાં તો આવું હાલે. તો આજે આપણો જબરો પોપટ થઈ ગયો છે, કારણ કે લાસ્ટ ટાઈમ ચોકલેટ ડે ઉપર મેં જાડુને સરપ્રાઈઝમાં ચોકલેટ આપી હતી અને અત્યારે વેલેન્ટાઇન ડે માં મેં કીધું છે ને કંઈક સરપ્રાઈઝ આપું. તો મેં છે ને ઓનલાઈન ઓર્ડર કર્યો હતો ચોકલેટ, અને જે હાર્ટ શેપમાં છે ને આપણે એક પિલ્લો આવે છે ને, તો મેં એ ઓર્ડર કર્યું હતું. અને ડિલિવરી વાળા મારી ઉપર ફોન આવ્યો કે જે તમે ઘર કીધું હતું ને કે અહીંયા ડિલિવર કરવાનું છે એ કોઈ છે નહીં ઘરે. તો મેં કીધું આ હલવાઈ છે, મેં કીધું સરપ્રાઈઝ છે ને. મેં જાડુને કીધું ક્યાં છો તું? કે હું તો મારા કાકા અહીંયા ગઈ છું. મેં કીધું કાંઈ વાંધો નહીં, પાર્સલ આવ્યું છે. એટલે હવે સરપ્રાઈઝમાં હું છે એ જાડુને ખબર નથી, પણ જાડુને એ ખબર પડી ગઈ છે કંઈક મોકલ્યું છે. એટલે હવે જોઈએ જાડુના રિએક્શન. અને બીજો પોપટ એ થઈ ગયો છે કે આપણે સવારના પોરમાં જે પરફ્યુમ લગાડ્યું હતું ને, જો એના ડાઘા હજી રહી ગયા છે, કારણ કે સવારે હું વ્લોગમાં બોલ્યો હતો કે આ ડાઘા તો હમણાં નીકળી જાય. એટલે પરફ્યુમના ઈગો ઉપર વાત આવી ગઈ છે કે નીરવના શર્ટમાં હું નીકળી નહીં. જો અમુક અમુક નીકળી ગયા, પણ આ ટલકું જોરદાર દેખાય છે.
તો જો હું મારા કાકાના ઘરે આવી છું અને નીરવે છે ને મારા ઘરે કંઈક પાર્સલ મોકલ્યું છે. હવે હું મોકલ્યું છે એ મને કહેતો નથી, તો હવે આપણે રાત સુધી છે ને વાટ જોવી પડશે કે નીરવે હું મોકલ્યું છે, આપણે ઘરે જઈને જોઈ. હવે આજે તો ખબર નહીં હું મોકલ્યું છે. હવે મને છે ને ખબર પડી ગઈ ને કે કંઈક વસ્તુ મોકલી છે, એટલે ક્યુરિયોસિટી બહુ થાય, પણ એ નથી કહેતો. જો બપોરે ખાઈ પીને બધા વાતું એ ચડી ગયા હતા, તો વાતું કરી, કોઈ હુતા બુતા નહીં. જો મારું ગોદડું જે અહીંયા પડ્યું છે, અને સુરત આવીને તો ગોદડું ઓઢવાની એટલી મજા આવે છે ને, કારણ કે ત્યાં આપણે બધા બ્લેન્કેટ ને એવું લઈ ગયા હોય એટલે હું ગોદડું ઓઢતા ન હોય. અને ક્યારની હું વાટ જોઉં છું કે નીરવ મને કેમ, એને કેટલી વાર પૂછ્યું, પણ હું ગિફ્ટ મોકલી ને એને હજી નથી કીધી. મને લાગે વેલેન્ટાઇન ડે છે ને એટલે એને મને ગિફ્ટ મોકલી હશે. અને હવે હું એવું વિચારું છું કે વેલેન્ટાઇન ડે હોય ને એટલે મારે દર વખતે સુરત જ વહી આવું, કારણ કે ન્યા હોય તો એ કાંઈ ગિફ્ટ નથી આપતો, પણ અહીંયા આવી છું ને તો મને બોલો ગિફ્ટ પર ગિફ્ટ મોકલે છે, ચોકલેટ મોકલીને આજે આપણે હાટે કંઈક આવ્યું છે ગિફ્ટ. તો જો હમણાં તો હું કેટલા મહિનાથી નથી આવી, તો ચકુબેને જેટલી નવી હાડી લાવવાની બધી મને બતાવે છે કે તારે પહેરવા લઈ જાવી હોય ને તો લઈ જા. મમ્મી કેટલી બધી હાડી, પણ હું લઈ જાઉં?
હા પણ બટા તે કેટલા પ્લેટ કાઢીને તૈયાર કરીશ પછી વાર લેતી નહીં તું કેટલી ભેગી કરે.
ના રે ના, લેવાની નથી, એને ખાલી એમને બતાવી અને એ તો કે જ ને મને જો આ લાલ સાડી બહુ ગમી છે, પણ માર પાસે લાલ કલરની સાડી છે એટલે આપણે નહીં લઈ. કેટલી મસ્ત ડિઝાઇન છે જોવો. અને આ બધી નવી સાડી લીધી ને બધી. અને મને છે ને એક સાચી વાત તમને કહું ને તો મને છે ને લાઇટ કલર બહુ ઓછા ગમે, પણ મારા બેન ને પરાણે અમુક વાર પહેરાવે કે લાઇટ કલર એ પહેરવો જોઈએ. મારા મમ્મીને ન ગમે, મને ન ગમે. કા મમ્મી?
હા, આપણને લાલ લીલા ને એવા ગમે, આવા આખા ટમેટા ને ગુલાબી.
હા, મને તે બધા ઘાટા કલર જ ગમે. અમારા ચકુબેન, તને કેવા કલર ગમે?
મને ડાર્ક કલર જ ગમે હો.
આ ફઈ ભત્રીજી છે, હગા ફઈ ભત્રીજી. આમ મારા કાકી થઈ ને આમ મારા મમ્મીના સગા ભત્રીજી છે, એટલે એને એને ફઈ જેવું જ ગમે.
હા, ફઈ ભત્રીજી એક જ સરખું હોય ને.
એ વાત એ સાચી.
ચાલો ચા પીવા.
હાલો બધા ચા પીવા. જો ગરમા ગરમ આદુવાળી ચા છે.
જો વાગ્યા છે રોંઢાના પાંચ અને મમ્મી જો સુધારે છે ટેટી. વાહ, તમને કેવી ભાવે ટેટી?
હાલો બધા ટેટી ખાવા. ભાવે હો.
ટેટી પણ ગામડે હતા ને ત્યારે બહુ ખાધી હો. પેલા અમે નાના હતા ને ત્યારે વેકેશનમાં ગામડે જઈને કોથળો ભરીને ટેટી લાવતા અને સાથે છે પોપટા, લીલા ચણા કયો, પોપટા કયો, જીંજરા કયો અને સાથે ટેટી. અમે નાના હતા ને ત્યારે વેકેશનમાં અમે ટેટી બહુ ખાતા, પછી તરબૂચ બહુ ખાતા અને ખાસ કરીને છે ને શેરડી બહુ ખાતા. હવે તો મોટા થયા ને પછી શેરડી તો ભૂલી જ ગયા છે. ઉત્તરાયણમાં ક્યારેક એકાદો હાટો ખાઈ લે ખાઈ લે, બાકી શેરડી તમે ખાતા જ બંધ થઈ ગયા. જો સોસાયટીમાં છોકરા કેવો મસ્ત મજાનું ક્રિકેટ રમે છે, આપણને જોઈને જ એમ થઈ જાય કે આપણે ક્રિકેટ રમવા મળી. અને અહીંયા જો અમારી મંડળી જમાવી, બધા વાતોના વડા કરે છે. ખરેખર અત્યારે છે ને મોબાઈલ યુગમાં જો આ છોકરાઓ અહીંયા સ્ટ્રીટ ઉપર છે ને ક્રિકેટ રમે ને એ જ મોટી વાત કહેવાય, નકર અત્યારે મોબાઈલ એપ્લિકેશનમાં ક્રિકેટ રમતા હોય. જો કે અમે જે આ સોસાયટીમાં છે ને કેટલું કેટલું રમતા, જો ક્રિકેટ રમતા, પછી મોય દંડી રમતા, પછી આપણે શું કહેવાય, એ વિશાલ ઓલું સાત પથ્થર વાળું શું રમતા આપણે? સતોલિયા રમતા ભાઈ. જો આ અમારી ગેંગ છે ને બધું આવડતું હોય, કારણ કે અમે અહીંયા જ બધું રમતા નકરું.
તો જો રાતના રસોઈની અત્યારથી તૈયારી શરૂ કરી દીધી છે. એક બાજુ આપણે વટાણા ફોલી છે ને એક બાજુ આ તુવેર દાળ છે. મમ્મી તુવેર છે આ? તો
પાપડી, સુરતી પાપડી છે.
તો જો એક બાજુ સુરતી પાપડી આપણે ફોલી છે ને એક બાજુ વટાણા ફોલી. તો અહીંયા જો હું પાત્રાનું કટિંગ કરું છું. મારા મમ્મી ને અંજલિ બંને સલાડ સુધારે છે, મારા કાકી પૂરીની ગોળીઓ કરે છે ને મારા કાકીએ જો શાક બાક ને બધું વઘારી નાખ્યું છે અને મારું બેન જો બધું ઊંચા નીચું મૂકે છે. તો હાલો બધા રાતની રસોઈ કરવા માટે જમવા પછી આવજો ને મમ્મી.
હા, રસોઈ કરવા પેલા ઉપર પછી જમવા મળે.
એ વાત બરોબર છે. જો કેમ છે?
હારું.
તો વાંધો નહીં. તો જો બદામનું કટિંગ એકદમ કેટલું મસ્ત કર્યું છે. તો મારા કાકી પાસેથી છે ને આજે હું શીખ્યું છું આવું બદામનું કટિંગ કરતા. આમાં મેં થોડીક કરાવી છે. તો હવે નેક્સ્ટ ટાઈમથી આપણે ગમે એ વસ્તુ કરશું ને તો આવી રીતે કટિંગ કરશું. અને મારા કાકી છે ને એક નંબર રસોઈ બનાવે છે ને કાકી?
હા હો, તને ભાવે છે એટલે કહેશો, બાકી બધા બનાવતા જ હોય.
નહીં, જો મારા કાકી પાસેથી હું બટેકા ભૂંગળા શીખીશું, બ્રેડ પકોડા શીખીશું, બે વસ્તુ એટલી મસ્ત. અને પાઉંભાજી તો એક નંબર બનાવે છે. એટલે મારા કાકી પૂછે છે તારે હું ખાવું? મેં તો મને તમારી બધી વસ્તુ ભાવે, જે બનાવો એ એને પીવું.
હા, જે બનાવવું એ જ હોય ને.
સાચી વાત છે. તો જો આ મારી બેન છે અને આ મારા જેવી છે.
તમારે જે ખાવું હોય.
એક્ટિવા અમને બેન હરખી આવડે.
શીખવીશ પણ આવડતી જ નથી.
એમને કોક તો મારા જેવું આવ્યું કે તો બાકી બધાને આવડતે.
બધાને આવડતી. એમાંય આપણું નામ હરખું રહ્યું ને, પ્રિયા તો પાયલ.
પિયા બરોબર છે. પ હવે પ ઉપરથી કોઈ નામ જ ન રાખતી, એક્ટિવા જ નહીં આવડે એને.
એને એક્ટિવા નહીં આવડે.
જો બધી રસોઈ થઈ ગઈ છે. હવે ટ્વિંકલ અને મારા ભાભીની વાટ જોવાય છે. એ આવે ને એટલે જો પૂરી વણાઈ ગઈ છે એટલે પૂરી તળવા મળી. જો પાપડ બાપડ બધું અમે તળી રાખ્યું છે. જો સાસુમાએ વહુ માટે બધું તૈયાર કરીને રાખ્યું છે એને બેન?
હા બસ વહુ આવે.
એટલે જમવા બેસવાનું છે.
બરોબર છે. જો આવા સાસુ મળ્યા છે, ત્રણ ત્રણ સાસુ છે.
એક વખત લાડ કરે ને વધારે.
એ બરોબર છે. અહીંયા સુરતમાં એક જ બહુ છે એટલે ત્રણેયના લાડકા હોય ને. અને આ જો ત્રણેય નણંદનું કામ કરવા લાગી ગઈ છે ભાભીની સેવામાં.
હા, ભાભી આવે એટલી જ વાર છે હવે.
હા,
છોકરીઓ હેલ્પ કેટલું કરે છે?
કરવાનું જ હોય ને.
સાચી વાત છે. હવે છે ને મારે કઈ કામ કરવાની જરૂર નથી રહેતી, કેમ કે જો અંજુ, પિયુ, ટ્વિંકલ ત્રણ છોકરીઓ થઈ ગઈ ને, તારી પેલા નાની હતી ને તો મારે થોડું ઘણું કામ કરવું પડતું. હવે કરાવી પણ પીરસવામાં હું મારે ન જવું પડે ને.
નો જ જવાનું હોય ને હવે.
કાંઈ તારે કરવાનું.
હવે પીરસવામાં ન જવું પડે ને કચરા પોતામાં હવે છે ને નાની ગેંગ આવી ગઈ છે, મોટી ગેંગ ને હવે આરામ છે. આ ખાલી વાસણવાળા જ છે. જો કે હવે વાસણ નથી ઉટકવા પડતા, કેમ કે એમાંય તે વધી જાય છે. અમારે એવું છે, આજે કામ જરીક આટલા કચરા પોતું કરવાનું હતું, થોડાક વાસણ ઉટકવાના હતા, તો અમે છ જણા હતા બોલો કામ કરવામાં.
જો આજે જમવામાં છે બાજરાના રોટલા, તુરિયાનું શાક અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે અને આપણે જો ચા અને ભાખરી છે અને માથે જો મસ્ત મજાનું ઘી નાખ્યું છે. હાલો મમ્મી ચાલુ કરો બીજું હું.
હાલો બધા જમવા.
હાલો મમ્મીના હાથના બાજરાના રોટલા ખાવા કા.
હા, દેશી ખાણું, બાજરાના રોટલા, તુરિયાનું શાક.
તો જોવો ભાભી, તમે આવ્યા ને તમારા બધા સાસુ એ નણંદે બધુંય તૈયાર રાખ્યું છે.
એમને આજે રસોઈ તૈયાર માથે ખાવાની.
હા, જોબ કરે એટલે ઈ ફાયદો મળે. જોવો ટ્વિંકલ ને ભાભી ને બેય ને રસોઈ રોજ તૈયાર મળે ને અર્થુ. જો કે અમારા ઘરે તો રોજ અર્થુ જ રસોઈ કરે છે, બીજા કોઈને કઈ ન કરવું પડે ને અર્થુ. આખો દી માં દીકો કામ કરતો હોય ભાઈ. અર્થુ એ અર્થુ આમ જો તો મોઢું નથી બતાવતો, શરમાય છે. તો જોવો જમવામાં છે પૂરી, પાત્રા, શાક, સલાડ, દૂધ પાક અને પાપડ. તો હાલો બધાય જમવા માટે. બેને ભલે દૂધ પાક બનાવ્યો પણ આપણે આજ ખાવાનું નથી, કારણ કે આપણને બહુ શરદી થઈ ગઈ છે, એટલે આપણે ખાલી શાક, પૂરી અને છે ને પાત્રા ખાવાના. તો અમારા ઘરમાં જોવો બે ભોલા છે, આ ભોલો મોટો અને આ નાનો ભોલો. આ ફ્યુચર સીએ છે એને ભોલા, અને આની હાઈટ એટલી છે ને કે આને લાંબી છોકરી ગોતવી પડશે એને ભોલા. પાંચ સાત હાઈટ હોય ને એને જ બાયોડાટા જોવાનું તાર, બાકી બીજા કોઈનો જોવાનો જ નહીં હે ને, કેમ કે તાર છ ફૂટ હાઈટ હશે.
હમ છ ફૂટ છે.
હા, અને ભોલો નામ રાખવાનું. જો બધા વ્હાઈટ બહુ થાય જેનું નામ ભોલો હોય ની. અને ધવલ બાપુ જોવો ફોન જોવે છે, અને મારા કાકા જોવો, કાકા ફોન જ જોવે છે. કેમ છે કાકા?
સારું સારું.
અને મારા કાકા છે ને બહુ કોમેડી માણસ છે અને કોમેડી કરવી બહુ ગમે ને કાકાને વિડીયો જોવાય બહુ ગમે ને કાકા?
હા સારું સારું.
સારું છે ને કાકા? તો વાંધો નહીં. તો અહીંયા જો બધા જમવા બેસી ગયા છે, બધા બાયુ જમવા અત્યારે બેઠા છે અને અમે બધા છે ને પેલા જમી લીધું હતું. અને ટ્વિંકલ જો હજી ખાય છે, અમારે હારે બેઠી તોય ટ્વિંકલ હે ને. ટ્વિંકલ તને છે ને આ કલર બહુ મસ્ત લાગે છે, એટલે હવે આ કલરના તું કપડા લેજે, બરોબર છે? તો વાંધો ને. એને જો ભાભી ને કાકી ને મમ્મી ને બધાય જમવા બેઠા છે. જોવો દૂધ પાક ઘણું પડ્યું છે, એટલે મારા મમ્મી ના કાકી ને બધાય બોલાવે છે કે બધાય દૂધ પાક ખાવા હાલો હે ને.
હા, દૂધ પાક ખાવા આવો બધા.
બરોબર છે, બીજું કઈ નથી દેવાનું.
બહુ મસ્ત બન્યું, બધું દેવાનું આવે.
હા તો જો મારા કાકીએ દૂધ પાક બહુ મસ્ત બનાવ્યો હતો. સોરી, આ મારા બેન છે, કાકી નથી. બેને દૂધ પાક બહુ મસ્ત બનાવ્યો હતો અને કાકીએ શાક બહુ એટલે બહુ મસ્ત બન્યું તો કાકી. તો જો ગિફ્ટ આવી ને ત્યારે અર્થુ અને મારા પપ્પા બંને ઘરે હતા. અર્થુ મને ક્યારનો પૂછે છે કે અંદર શું હશે? અર્થુ તને શું લાગે છે એની અંદર શું હોય છે?
રમકડું.
રમકડું થોડું મને મોકલે અર્થું, એ મારી હાટું મોકલ્યું. લ્યો અર્થું ને તેમ જ હશે કે બધું મારી હાટું જ મોકલે ફુવા. પાયલ ફિયાનો કોક દી વારો આવવા દ્યો. લ્યો બીજું શું હતું અર્થું?
ચોકલેટ.
અર્થું ને આવ્યું ને ત્યારનો ઈ મને આવીને પૂછપૂછ કરે છે કે પાયલ ફિયા હું હતું ઈ, અને મારા પપ્પા હતા ને ગિફ્ટ લેવા માટે. હે ને અર્થું, તારે તોડવું હશે ને તરત જ, પણ દાદા એ નહીં તોડવા દીધું હોય ને, આપણે હમણાં ઘરે જઈને તોડશું હો ને. તો જો મારા કાકાના ઘરે આવ્યું છું ને તો આપણા જો નાના નાના ફેન્સ આપણને મળવા આવ્યા છે. હાય, તમે જોવો છો વ્લોગ મારા? ગમે છે તમને? જોતા રહેજો. તો જો મારા કાકા ને મારા મમ્મી ભાભી થઈ ને તો એ ખીજવે છે. હું કયો છો કાકા?
ટેસ્ટ વાર કરીને આવ્યા છો
આજે મારા ફરજી તરીકે આવ્યા છે મહેમાન કઈ કેમ
હજી તરીકે આવ્યા હતા.
એટલે જમાઈ ના તૈયાર થઈને જવાનું. આજ તમારા જમાઈ છે લાડકવાયા.
તો આમ જો આ મારા કાકા થાય છે ને આમ મારા મમ્મીના ભત્રીજીના હસબન્ડ, એટલે એવી રીતે જમાઈ હોતન થાય છે, એટલે બે વ્યવહાર થાય છે ને કાકા.
હા, બે એક શાળા મારે જો અહીં બેઠા.
આમ શાળા થાય છે ને આમ ભત્રીજો.
હું અંદર શાળા છે મારે.
એમ તો કાકા તો હુંય તમારે હાડી થાવ લ્યો, પણ આપણે ભત્રીજીનો જ વ્યવહાર બરોબર છે.
ભત્રીજો ભત્રીજો
તો મારા કાકા મારા મમ્મી કે તમે સ્ટેટ વાળ કરાવો, મારા મમ્મી કોઈ દી આઈબ્રો નથી કરાવતા, એમાં સ્ટેટ વાળ શું કરાવે કાકા?
તો ગુલાબી સાડી પહેરી છે એટલે રૂપાળા લાગે છે.
તો જોવો બધાય બેઠા છે ને બેઠા બેઠા વાતું કરે છે. અને હવથી બેન જોવો અર્થુભાઈ છે તોફાન કરે છે ને અર્થુભાઈ, એટલે બધા જો જો તોફાન હજી એના શરૂ જ છે. તો જો બધા બેઠા બેઠા વાતું કરે છે. તો જોવો અત્યારે આપણે ગાડી શીખવા આવ્યા છીએ ને આજે જોવો અર્થુ અને મારા બંને ભાઈ છે ને મને ગાડી શીખવાડવા માટે આવ્યા છે, અને અર્થુ મને ગાડી શીખવાડે છે અત્યારે ને અર્થુ તું તો બાકી હીરો બની ગયો છો, છોકરી બની ગયો છો, હેન્ડસમ છોકરી બની ગયો છો તું, હે ને? તું ગાડી શીખવાડશો મને? તો જો રોજ હું પ્લેઝર શીખું છું, આજે આપણે પ્રોપર એક્ટિવા શીખી છે. આપણે જો મેઇન રોડ ઉપર આજ શીખવા આવ્યા છીએ, કારણ કે થોડી ઘણી આપણને ગાડી આવડી ગઈ છે.
જો કાલ રાતની જેમ પાછી અમારી ગેંગ છે ને જો નાસ્તાની તલાશમાં નીકળી ગઈ છે. બાદશાહ, શું લાગે શું મળશે આજે?
જોઈએ કોઈ લારી આજે હોય ખાલી વાળો નવરો બેઠો હોય તો ખાઈ લઈએ.
લારી તો ખાલી જોઈએ, પણ આપણે ખાવું શું એની ઉપર ડિપેન્ડ છે.
અત્યારે ભાઈ ખાલી ખાલી ગાજર પડે કાસા તોય ખાઈ એવું છે.
ભાઈ આજે રાતે છે ને કાચા ગાજર ખાવાનો પ્રોગ્રામ છે, હે ને?
હા, ભલે તો ખાઈ નાખીએ, શેકી નાખશું તાપણું કરીને.
હાલો હવે ગોતીએ કઈ શેકેલા ગાજર,
બાફેલા હોય, શેકેલા ન હોય.
બાફેલા ગાજર. ભગવાન ભરોસે અમે ગાડી લઈને નીકળી તો ગયા હતા, પણ સ્પેશિયલ ઊભી રાખી કે ખાવું હું એ ડિસાઈડ કરવાનું. શું કેવું બાદશાહ, શું ખાવું ડિસાઈડ કરો ફટાફટ.
કાંઈ મળ કાંઈ છે નહીં હાલ.
એમાં એવું છે, મને ને બાદશાહને છે નૂડલ્સ ભાવે છે, પણ આ મહાશયને છે ને ચાઇનીઝ આઈટમ ઓછી ભાવે, એટલે અમારે કંઈક નવું કંઈક ગોતવું પડશે ને.
આવડે હિમ ક્રીમ હોય ચાલી જાય.
આ નકરી આઈસ્ક્રીમ આયા પીડો છે. હું કેવું બાદશાહ, લગન પછી બગડી ગયો છે ને બાદશાહ આવડો?
બગડી ગયો છે.
હિમ ક્રીમ ખાતો થઈ ગયો છે.
લગ્ન પછી તો તમે બે લગ્ન પછી હાવ બગડી જાય બરોબર, બહાર જ નથી નીકળતા. હા, બહાર નીકળો, એક બહાર નીકળો.
અમે તો બહાર જ હોય પણ તું ન હોય.
હા, જા જા હવે.
તું અંદર કરીને બેઠો હોય કા? કઈ નહીં, હાલો કંઈક ડિસાઈડ કરી હવે. જો ભાઈ પાછો ડિસિઝન બદલો છે. આ ભાઈ વર્ષોનું વિચાર્યા બાદ કીધું છે કે હવે પાછો ચાઇનીઝ ખાવા માટે જવાનું છે. મારે બાદશાહ ફાયદો થઈ ગયો ચાઇનીઝ ખાવાનો છે, એટલે આ ભાઈ ભરાઈ ગયા છે ને.
બાદશાહ, હું મગાવવાનું કીધું કે જો સૌથી પહેલા આપણું આવી ગયું છે મંચુરિયમ.
હક્કા નૂડલ્સ.
અમે છે ને હાફ મંચુરિયમ મગાવ્યું છે અને હાફ નૂડલ્સ મગાવ્યું છે. સાથે જો સલાડ આવી ગયું છે. બાદશાહ, મંચુરિયમ ચાખ તો ખરા, નૂડલ્સ ભલે ખા.
ગરમ છે પણ.
એવું છે, બાના કાઢે ભાઈને ખાવું છે નૂડલ્સ એટલે.
સલાડ ખાય.
જો ફાઇનલી આપણું છે ને હાફ નૂડલ્સ આવી ગયું છે, હાફ નૂડલ્સ અને હાફ મંચુરિયમ. જો બાદશાહને આજે છે ને એવરેજ હારી બેઠી છે, કારણ કે નૂડલ્સ નો જો ચટાકો બોલાઈ દીધો છે અને મંચુરિયમ નો વારો ચડી ગયો છે. કા બાદશાહ, બીજું મગાવવું છે? અમે અહીંયા આવ્યા ને ત્યારે બાદશાહનો વજન કર્યું તો સિત્તેર કિલો અને અત્યારે જો બોતેર કિલો આજુબાજુ પહોંચ્યો છે. પંચોતેર કિલો એ ઘરે જવાનું છે, એનું લક્ષ્ય છે. જો પાર્ટી થોડીક એક્સટેન્ડ થઈ ગઈ છે, એટલે જો ક્વોલિટીનો પ્રોગ્રામ છે અને આ ભાઈ જો અમારે અલગ જ રમે છે, કોનનો પ્રોગ્રામ છે. જો કે બધા આઈસ્ક્રીમના ખેલાડી છે મારા સિવાય. બાદશાહ, હવે માપ રાખો ને ઘરે જાઓ હવે.
નકર શરદી થઈ જાય.
શરદી તો થઈ જ ગઈ, તોય દાબો તમે.
આગળ પેલા કીધું મેં, હાલો આપણે ક્વોલિટી ખાઈ, તો કે ના ના, શરદી થઈ જાય, ઠંડી પવન લાગે છે. હવે હાલ ક્વોલિટી દાબવા મીડ્યા.
પણ પેલા ગરમ ખાઈને પછી ઠંડુ ખવાય કા?
હમ.
સાયન્સ હોય બાદશાહનું પર્સનલ સાયન્સ.
ઘરે રહેતા હોય તો ભાઈ થોડા ગોળામાં સુઈ જતા હોય તો.
હવે ગોદડું ઓઢીને હુઈ જવાય ઘરે જઈને.
તો જોવો, આપણે ઘરે આવીને જોયું ને તો આ પાર્સલ આવેલું છે. હવે આપણે છે ને આને ખોલીને જોઈએ કે આમાં નીરવે આપણે હાટું હું મોકલું છે.
ખોલવાનું તારે નથી.
તો જોવો, નીરવે છે ને પહેલી વાર આપણને છે ને આવું ટેડી આપ્યું છે, દિલ આપ્યું છે. જોવો, ટેડીના રૂપમાં આવે ને એ રીતનું જો આપણે હાટું દિલ મોકલ્યું છે એને. અને હજી અંદર કાંક છે, તમને બતાવું હું છે. ઓહો હો, અર્થુભાઈ જેની વાટ જોઈને બેઠા છે ને એ વસ્તુ છે. તો નીરવે જો અમારી ફેવરિટ ચોકલેટ હોતન મોકલી છે ને આપણને આ ટેડી મોકલી છે, આ ગિફ્ટ મોકલી છે આપણને નીરવે. તો જો નીરવે આપણને આ ચોકલેટ મોકલ્યું છે અને આ ટેડી મોકલ્યું છે. અને મારા ભાઈનું એવું કેવું છે કે તું ખોટી અત્યારે આવી છે કે તાર ભાભી હોતન વેન કરે છે ને બોલા ભાઈ, એ કે તું આવી છે ને તારે આવે છે ને એટલે કે તારા ભાભી વેન કરે છે.
હા, સાચી વાત છે.
ભાભી, તમે વેન કરો છો?
ના ના, કઈ વેન નથી કરતી.
અમારે હવે આઠ વર્ષ થઈ ગયા મેરેજ ના. તારા ભાભી એમ કે તમે આવું કોઈ દિવસ લઈ દીધું મને?
મારે પહેલી વાર ભાભી ન્યા હોય ને કાંઈ નથી લઈ દેતા, અને અહીંયા આવી તો હું મારે દર વખતે અહીંયા આવી આવું વેલેન્ટાઇન ડે માં.
મને તો લઈ દે જો દર વખતે.
તો નીરવને અહીંયાથી કંઈક શીખવાનું છે ને અર્થુ. અને અર્થુ એવું કહે છે કે આ મારી હાટું મોકલ્યું છે નીરવ ફુવાએ. જો
મારું થઈ ગયું. આ ઢાંગલા બાંગલા તારા થોડા હાડી બાળી તારી વાત.
તારું છે ઈ?
હા, ઢાંગલા વાગલા તો મારા.
તો જો ઈ નથી તારું, તારી છે ને ચોકલેટ છે અર્થુ, ચોકલેટ તારી અને ઈ ટેડી મારું, બરોબર?
ના, અમારું.
તો અર્થુનું એવું કેવું છે કે પાયલ ફી આ તારે કઈ કામ નહીં આવે, હું રાખી લઉં એને અર્થુ.
હા,
તો તારે શું કામમાં આવશે ઈ?
મારે કામમાં આવતું જ હોય ભાઈ.
નીરવ ફુવાએ દીધું છે, તને બીજું આવું લઈ દઈશ હો ને.
આના મારું છે એમ કદા.
હા, હું તને બીજું કાલે આવું લઈ દઈશ હો.
અલે તો
અર્થુભાઈ રિહાઈ ગયા. ચોકલેટ તારી ના દિલડું મારું.
મારું ચોકલેટ તારું.
ચોકલેટ ખાઈ લીધા પછી કે ચોકલેટ તારી
ચોકલેટ મેં ખાધી નથી હો હજી.
નથી ખાધી તે તો કોણ ખાઈ ગયો?
પપ્પા અને આ બે ખાઈ ગયા, એક આ, એક આ, એક આ, ત્રણે ખાઈ ગયા ને આ બીજી.
અર્થુ એટલું બોલે ને કે બધા દાંત જ આવે. હું બોલતો હોય ને એને ખુદને ન ખબર હોય ને ટ્વિંકલ.
તો આજે છે ને મેં જે ગાડી ચલાવી છે ને એને આખી ક્લિપ હોતન ઉતારી છે, તો તમને એ જોવા મળશે. તો કોમેન્ટમાં કહેજો કે ત્રણ દિવસમાં હું કેટલી ગાડી શીખી. જો કે આજે હું મેઇન રોડ ઉપર મારો ભાઈ લઈને ગયો એટલે મને લાગે થોડી ઘણી તો હું ગાડી શીખી જઈશ. તો આજે જો મારા કાકાના ઘરે ગયા હતા ને તો જેટલો વ્લોગ ઉતારાણો એટલો ઉતાર્યો છે મેં, બાકી છે ને મેં નકરી વાતું જ કરી છે. તો I hope કે તમને મારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. અને નીરવે આપણને વેલેન્ટાઇન ડે માટે જો ગિફ્ટ હોતન મોકલી છે, તો મને તો ગિફ્ટ બહુ એટલે બહુ ગમી, કારણ કે મારી પાસે કઈ ટેડી બેડી ને એવો મને શોખ નથી એટલો બધો, પણ નીરવે મોકલી છે ને એટલે આપણને ગમી છે. નીરવે જો દિલ મોકલ્યું છે આપણા માટે અને ચોકલેટ મોકલી છે મારી ફેવરેટ, તો મને બહુ ગમ્યું. Thank you so much Nirav. I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. અને હા, તો મને કેટલી શરદી થઈ ગઈ હતી ને તો નીરવની ગિફ્ટ જોઈને જો શરદી બરદી બધું વયું ગયું છે, એટલી ખુશખુશાલ થઈ ગઈ છું. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય બાય. તો ટિંકલ જો યાદ કરાવીને છે ને ના લેવડાવે છે મને, એટલે મારે નાની બેન હોતન જોવો મોટી બેન જેવી છે. જો આપણે ના લઈ છીએ, ગોદડું લઈ લીધું છે અને આજે ધ્યાન રાખશું કે આપણે જે હવારમાં આવા બળી ગયા છે ને એવા અત્યાર નો બળી. આમ જો કેટલું મોટું નિશાન થઈ ગયું છે. તો કોણ કોણ શરદી થઈ હોય ત્યારે મારી જેમ ના લે છે કોમેન્ટમાં કહેજો.
તો રાતના વાગે છે સાડા અગિયાર અને ફાઇનલી જો મારા ફ્રેન્ડ સર્કલમાંથી મળીને ઘરે આવતો રહ્યો છું અને તમે મસ્તી જોઈ હશે કે કેવું અમારું ફ્રેન્ડ સર્કલ છે. જો કે આ તો બે ત્રણ જ હતા, બાકી અમારું હજી ઘણું ખરું મોટું સર્કલ છે. બધા આવા એકથી એક ચડિયાતા છે, તો બહુ મજાની મસ્તી કરી. તો આજનો વ્લોગ બેઝિકલી આવો રહ્યો. તો I hope કે તમને આજનો વ્લોગ અમારો ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.